Akashvani અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં હજુ ભારેથી અતિભારે વરસાદનું જોર યથાવત. 238 તાલુકામાં હળવોથી અતિભારે વરસાદ. સૌથી વધુ 10 ઇંચ વરસાદ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ અને કલ્યાણપુર તાલુકામાં. રાજ્યના મોટાભાગના ડેમ છલકાયા. આજે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. રાજ્યના કરાર આધારિત તજજ્ઞ તબીબોના વેતનમાં વધારો કરવાનો રાજ્ય સરકારનો નિર્ણય. રાજ્યના 8 જિલ્લામાં 24 નવા એફએમ સ્ટેશન શરૂ કરવા કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી. નીટ પીજીમાં દેશના 100 ટોચના વિદ્યાર્થીઓમાં ગુજરાતના 7 વિદ્યાર્થીઓનો સમાવેશ. સમાચાર વિગતવાર. રાજ્યના 238 તાલુકામાં ગઈકાલે સાંજે 6 વાગ્યાથી આજે સવારના 4 વાગ્યા સુધી હળવોથી અતિભારે વરસાદ પડ્યો છે. સૌથી વધુ 10 ઇંચ વરસાદ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ અને કલ્યાણપુર તાલુકામાં પડ્યો છે, જ્યારે દ્વારકા, ખંભાળિયા અને અબડાસા તાલુકામાં 8-8 ઇંચ વરસાદ પડ્યો છે. 17 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. રાજ્યમાં મોસમનો સરેરાશ 106% વરસાદ પડ્યો છે. સૌથી વધુ 127% વરસાદ કચ્છ ઝોનમાં પડ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં 117%, દક્ષિણ ગુજરાતમાં 110%, પૂર્વ મધ્ય ઝોનમાં 103% અને ઉત્તર ગુજરાત ઝોનમાં 85% જેટલો વરસાદ પડ્યો છે. દરમિયાન રાજ્યના મોટાભાગના ડેમ છલકાઈ ગયા છે. સરદાર સરોવર ડેમ કુલ સંગ્રહ ક્ષમતાનો 85% ભરાયો છે. રાજ્યના કુલ 206 ડેમોમાંથી 107 ડેમ 100% ભરાઈ ગયા છે. 122 ડેમ હાઈ એલર્ટ પર છે, 15 ડેમ એલર્ટ પર અને 7 ડેમ વોર્નિંગ પર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાંથી સતત ત્રીજા દિવસે વિડીયો કોન્ફરન્સ યોજીને અસરગ્રસ્ત વિસ્તારોની બચાવ અને રાહત કામગીરીની સમીક્ષા હાથ ધરી હતી. ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લો, દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લામાં પાણીમાં ફસાયેલા લોકો માટે રાહત કામગીરીને પ્રાથમિકતા આપવા તાકીદ કરી હતી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ વડોદરામાં બચાવ અને રાહત કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ તથા સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં જ્યાં વરસાદનું જોર ઘટી ગયું છે ત્યાં ઘરવખરી સહાયની ચૂકવણીની કામગીરી પણ તાકીદે હાથ ધરવા તેમણે સૂચના આપી હતી. મુખ્યમંત્રીએ આણંદ, નર્મદા, સુરેન્દ્રનગર અને વલસાડથી એનડીઆરએફની 5 વધારાની ટીમ તથા આણંદ, ખેડા અને ગાંધીનગરથી આર્મીની 4 કોલમ વડોદરાના સ્થાનિક તંત્રની મદદે મોકલવા જણાવ્યું હતું. દરમિયાન હવામાન વિભાગે આજે કચ્છ અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ, ઉત્તર અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગ દ્વારા 1 ઓગસ્ટ સુધી દરિયો નહીં ખેડવા સૂચના આપવામાં આવી છે.
પાટણ જિલ્લામાં પડેલા વરસાદને ધ્યાને લઈ કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે ગઈકાલે પ્રાંત કચેરી સિદ્ધપુર ખાતે અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક યોજી જિલ્લામાં પડેલા વરસાદ, ડેમની સ્થિતિ, બચાવ કામગીરી, વીજ પુરવઠો સહિતની વિગતો મેળવી સ્થિતિની સમીક્ષા કરી હતી. અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે આ સમીક્ષા બેઠકમાં જિલ્લામાં સાફ સફાઈના સાધનો, બચાવ કામગીરી માટેની સાધન સામગ્રી ઉપરાંત પૂરતા પ્રમાણમાં દવાનો જથ્થો સહિતની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ અંગે મંત્રીશ્રીએ તાગ મેળવ્યો હતો. અમારા પંચમહાલના પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે ગોધરા કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના પ્રભારી મંત્રી કુબેર ડિંડોરે વરસાદની પરિસ્થિતિ અંગે સમીક્ષા બેઠક યોજી હતી. મંત્રીશ્રીએ પંચમહાલ જિલ્લામાં વીજળી, રસ્તાઓ સહિતના અને પાક નુકસાન બાબતે જરૂરી સર્વે અને કામગીરી કરવા જણાવ્યું હતું. બેઠકમાં જિલ્લા કલેક્ટર આશિષ કુમારે જણાવ્યું કે વરસાદને પગલે કુલ 22 રસ્તાઓ બંધ કરાયા હતા, જેમાંથી 11 જેટલા રસ્તા ફરી શરૂ કરી દેવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે 2 દિવસમાં કુલ 80 ફરિયાદો નોંધાતા તંત્ર દ્વારા તાત્કાલિક નિરાકરણ કરવામાં આવ્યું છે. તેવી જ રીતે જિલ્લા સેવા સદન ભુજ ખાતે આગામી ભારે વરસાદની આગાહીને પગલે વહીવટી તંત્રની તૈયારીઓ અંગે જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહીને પગલે અધિકારીઓને એલર્ટ રહેવા સૂચના આપી હતી. રાજ્યમાં વરસી રહેલા અવિરત વરસાદ વચ્ચે બચાવ અને સ્થળાંતરણ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અત્યાર સુધીમાં 3641 લોકોનું સ્થળાંતરણ કરવામાં આવ્યું છે. હાલ એનડીઆરએફની 15 અને 5 એસડીઆરએફની 25 તથા સેનાની 7 ટીમો અસરગ્રસ્ત વિસ્તારોમાં તૈનાત કરવામાં આવી છે. સેનાની મરાઠા રેજિમેન્ટ દ્વારા ગઈકાલે વડોદરાના કેદારેશ્વર મંદિર, કીર્તિ મંદિર અને સયાજીગંજ ખાતે પાણીમાં ફસાયેલા અંદાજે 50 સ્થાનિકોનું બોટ દ્વારા સલામત રેસ્ક્યુ કરાયું હતું. બીજી તરફ પોરબંદર અને જામનગર જિલ્લાના કંટોલ, થેપાડા, એરડા, માલ, ફટાણા અને પીથલ ગામોમાંથી વિશેષ અભિયાન હેઠળ ભારતીય તટરક્ષક દળના જવાનોએ 7 મહિલા અને 10 બાળકો સહિત કુલ 33 લોકોને બચાવી લીધા હતા. અમારા પોરબંદર જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે પોરબંદર નજીક વડાણા ગામની સીમમાં મેઢાક્રીક ડેમના પ્રચંડ પ્રવાહને લીધે વાડી વિસ્તારમાં પાણીમાં ફસાયેલા 4 બાળક સહિત ખેડૂત પરિવારના 11 વ્યક્તિઓને બચાવી લેવામાં આવ્યા હતા. અમારા દ્વારકા જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે ઓખાના દરિયામાં ફસાયેલા માછીમારોને તટરક્ષક દળ દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા. ખંભાળિયા ખાતે નીચાણવાળા વિસ્તારોમાંથી 300થી વધુ અને ભાણવડ ખાતે 100થી વધુ લોકોનું સ્થળાંતરણ કરવામાં આવ્યું છે. બીજી તરફ એનડીઆરએફની ટીમે ફાયર બ્રિગેડ સાથે મળીને વડોદરા શહેરના પૂરગ્રસ્ત સાવલી વિસ્તારમાંથી એક સગર્ભા મહિલાને તેના પતિ સાથે બચાવી લીધા હતા. જસદણ તાલુકાના ડેમ ઓવરફ્લો થતાં નગરપાલિકા દ્વારા કુલ 151 લોકોનું સ્થળાંતરણ કરવામાં આવ્યું હતું. જામકંડોરણા તાલુકાના બોરિયા ગામની વાડીમાં ફસાયેલા એક પુરુષ, એક મહિલા અને 2 બાળકો મળીને કુલ 4 શ્રમજીવીઓને ગોંડલ ફાયર ટીમે બચાવી લીધા હતા.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિને લઈને વહીવટીતંત્ર ખડેપગે કામ કરી રહ્યું છે, ત્યારે રાજ્યના શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે એક વિડીયોના માધ્યમથી રાજ્યના શિક્ષકોને જિલ્લા વહીવટીતંત્ર સાથે જોડાઈને જનસેવા કરવા અપીલ કરી હતી.
રાજ્યમાં ભારે વરસાદની પરિસ્થિતિ સંદર્ભે મારા પરિવારના શિક્ષક મિત્રોને હું અનુરોધ કરું છું કે જિલ્લા વહીવટી તંત્ર સાથે આપની અનુકૂળતા પ્રમાણે સંકલનમાં રહીને જનસેવાના દૈવી કાર્યમાં આપ પણ સહયોગી બનો તેવી મારી નમ્ર અપીલ છે.
હવામાન વિભાગ દ્વારા કરાયેલી ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાને રાખીને આજે વડોદરા, બોટાદ અને કચ્છ જિલ્લાની તમામ સરકારી, ગ્રાન્ટ ઇન એઇડ અને ખાનગી શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકામાં કાલે આખો દિવસ વરસાદ વરસ્યો હતો. વરસાદને પગલે રાજ્યમાં રોડ અને રેલવે વ્યવહાર ખોરવાયો હતો, જેના પગલે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બિનજરૂરી મુસાફરી ટાળવા તેમજ સાવચેત રહેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. દ્વારકા જિલ્લાના કલેક્ટર જીટી પંડ્યાએ વધુ માહિતી આપતા જણાવ્યું કે,
તમામ નાગરિકોને વિનંતી છે કે ખૂબ જ હેવી વરસાદ દ્વારકા જિલ્લામાં છે. આ સંજોગોમાં કોઈ પણ પ્રકારની મુસાફરી કરવાનું ટાળે. કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો સ્થાનિક ટીડીઓ શ્રી, મામલતદાર શ્રીનો, તલાટી શ્રી કે સરપંચ શ્રી મારફતે સંપર્ક કરે. આજે રાત્રે પણ હેવી વરસાદની શક્યતા છે. રૂપેણ બંદરેથી ટોટલ 100 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ખંભાળિયામાં ઘી ડેમ ઓવરફ્લો થવાથી જે નીચાણવાળા વિસ્તારમાં છે તે લોકોનું પણ શાળામાં સ્થળાંતર કરેલું છે. તેમને જમવાની વ્યવસ્થા બી કરેલી છે.
રાજ્યના કરાર આધારિત તબીબોને આપવામાં આવતી ખાનગી પ્રેક્ટિસની છૂટ બંધ કરવાનો નિર્ણય કરાયો છે. ખાનગી પ્રેક્ટિસ વગર કરાર આધારિત સેવા આપતા તજજ્ઞ તબીબોના દર માસના વેતનમાં વધારો કરાયો છે. પ્રતિમાસ વેતન વધારીને 1,30,000 રૂપિયા આપવાનું સરકારે નક્કી કર્યું છે. અંદાજિત 37% જેટલો વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રીમંડળે દેશભરના 234 નવા શહેરોમાં 730 જેટલા ખાનગી એફએમ ચેનલ્સની ઈ હરાજી કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે. રાજ્યના અમરેલી, ભુજ, બોટાદ, દાહોદ, ગાંધીધામ, જેતપુર, નવાગઢ, પાટણ અને સુરેન્દ્રનગર દુધરેજમાં ત્રણ ત્રણ ખાનગી એફએમ રેડિયો સ્ટેશનની સ્થાપના કરાશે. આ નિર્ણયથી સ્થાનિક લોકોને માતૃભાષામાં થતા સ્થાનિક પ્રસારણથી પ્રોત્સાહન મળશે. પીજી મેડિકલ ડિગ્રી ડિપ્લોમા માટેની નીટ પરીક્ષાનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના 5947 વિદ્યાર્થીઓ ક્વોલિફાય થયા છે, જ્યારે ગુજરાતના 7 વિદ્યાર્થીઓએ દેશના 100 ટોચના વિદ્યાર્થીઓમાં સ્થાન મેળવ્યું છે. વડોદરા મેડિકલ કોલેજની નિસર્ગી રાવલે ચોથો અને હિંમતનગરના બ્રિજેશ સુદાનીએ 13મો ક્રમ મેળવ્યો છે.
વિયેતનામ ખાતે યોજાયેલી પાંચમી ઇન્ટરનેશનલ યોગા સ્ટાર ચેમ્પિયનશીપમાં ભાવનગરની યોગા એથ્લેટ રૂચા ત્રિવેદીએ પ્રથમ સ્થાન મેળવ્યું છે. અમારા ભાવનગરના પ્રતિનિધિ જણાવે છે કે રૂચાએ આ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો છે. રાજ્યમાં ભારે વરસાદની પ્રવર્તમાન સ્થિતિને અનુલક્ષીને આજે યોજાનારો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ તેમજ જિલ્લા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ મોકૂફ રખાયો છે. અંતમાં મુખ્ય સમાચાર. રાજ્યમાં હજુ ભારેથી અતિભારે વરસાદનું જોર યથાવત. 238 તાલુકામાં હળવોથી અતિભારે વરસાદ. સૌથી વધુ 10 ઇંચ વરસાદ devbhumi dwarka જિલ્લાના ભાણવડ અને કલ્યાણપુર તાલુકામાં. રાજ્યના મોટાભાગના ડેમ છલકાયા. આજે કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદનું રેડ એલર્ટ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.